નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 4 એપ્રિલ 2024, વાર ગુરુવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી 20 કિલો મણના નીચા ભાવ 1100થી ઊંચા ભાવ 1309 રૂપિયા. અમરેલી 994થી 1260 રૂપિયા. કોડીનાર 1170થી 1257 રૂપિયા. સાવરકુંડલા 960થી 1251 રૂપિયા. જેતપુર 891થી 1286 રૂપિયા. પોરબંદર 900થી 1205 રૂપિયા. વિસાવદર 1020થી 1186 રૂપિયા. ગોંડલ 801થી 1341 રૂપિયા. કાલાવડ 950થી 1210 રૂપિયા. જુનાગઢ 1050થી 1288 રૂપિયા. જામજોધપુર 950થી 1205 રૂપિયા. માણાવદર 1365થી 1366 રૂપિયા. તળાજા 1052થી 1441 રૂપિયા. જામનગર 1000થી 1190 રૂપિયા. ભેસાણ 800થી 1170 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો રાજકોટમાં નીચા ભાવ 1080થી ઊંચા ભાવ 1240 રૂપિયા. અમરેલી 1080થી 1233 રૂપિયા. કોડીનાર 1200થી 1370 રૂપિયા. સાવરકુંડલા 812થી 1181 રૂપિયા. જસદણ 950થી 1280 રૂપિયા. ગોંડલ 911થી 1251 રૂપિયા. કાલાવડ 1000થી 1230 રૂપિયા. જામજોધપુર 900થી 1171 રૂપિયા. ઉપલેટા 1000થી 1225 રૂપિયા. વાંકાનેર 1068થી 1069 રૂપિયા.
જેતપુર 871થી 1271 રૂપિયા, રાજુલા 900થી 1170 રૂપિયા, મોરબી 700થી 1200 રૂપિયા, જામનગર 950થી 1195 રૂપિયા, બાબરા 1092થી 1198 રૂપિયા, પાલીતાણા 1021થી 1195 રૂપિયા, લાલપુર 800થી 850 રૂપિયા, ધ્રોલ 1000થી 1200 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.